નમસ્કાર દોસ્તો, સ્વાગત છે unit ટેસ્ટમાં dhoran સાતની વિષય ગુજરાતીમાં. તમે આપણે પહેલું કાવ્ય જોઈ લીધું પ્રાણી માત્રને. આજે આપણે બીજું ગુપ્તદાનના પરીક્ષામાં પૂછાય તેવા most imp પ્રશ્નોનું આજે આની આપણે ચર્ચા કરીએ. દોસ્તો, આપણે કોઈ પણ જાતની ચિંતા વગર પરીક્ષામાં પાસ થવાનું છે. પરીક્ષામાં પાસ થવા માટે પહેલી શરત છે કે તમારી તૈયારી દોસ્તો ભરપૂર હોવી જોઈએ. છેલ્લા દિવસે દશેરા અંદર ગોળું દોડ એવું ના હોવું જોઈએ. તો ઝડપથી આપણે જઈએ. પહેલાં આપણા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશન જો નહીં હોય તો તમને ઘણું બધું નુકસાન છે. ફાયદાની વાત તો એક બાજુ રહી, ફાયદા તો હું ગણવા બેસીશ તો ઓછા પડશે, પરંતુ નુકસાન અઢળક છે દોસ્તો. નુકસાન ના થાય એના માટે મારા વાલા વિદ્યાર્થી મિત્રો પ્લે સ્ટોર પર જઈને અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરીને શકો છો. ગાઈડ એપ્લિકેશનમાં ખજાનો છે દોસ્તો, તમે લૂંટી લો. આવો તો આવું તમારી સ્ક્રીનના અંદર આવશે, જેવી એપ ખોલશે એવું ઘણું બધું છે. તમારે કોઈ મોબાઈલ નંબર નાખવાની જરૂર નથી દોસ્તો. તમારી કોઈ પણ જાતની તમારે ઓટીપી બોટીપી બધી માથાકૂટ આપણે એપમાં નથી દોસ્તો. સીધું સર ડાઉનલોડ કરીને સીધું વાપરવાનું ચાલુ કરો. અને હા, ખાસ જણાવવાનું, વિડીયોને જે પણ મિત્રો લાઇક નથી કરતા વિડીયોને લાઇક કરો, કારણ કે તમે જ્યારે હું તમને આટલું સરસ ભણાવતો હોય ત્યારે તમારી પાસે બીજું શું હોય કે તમારી પાસે આપણે તમારી પાસે એક લાઇક તમે કરો તો અમને પ્રોત્સાહન વધે. કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી. બાળકો ખાલી જોવે છે, યસ સર લખતા નથી. અને વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરો. ચલો ત્યારે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર એક તરફ. એમાં વિકલ્પો છે, દરેક પાંચ ગુણ આપેલા છે. આપણે દરેક પાંચ પ્રશ્નના એક એક ગુણ એટલે પાંચ, ટોટલ પાંચ ગુણ છે. સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. ગંગાપુરમાં ડોક્ટરની નિમણૂક થતાં તેમનો ઉત્સાહ શા માટે ઓસરી ગયો હતો? તેમને ગામડાની સુગ હતી તેથી, તેમણે શહેરમાં નિમણૂક માગી હતી તેથી, તેમને પોતાના ગામમાં નિમણૂક જોઈતી હતી તેથી, તેમને અહીં કાળા પાણીની સજા લાગતી હતી તેથી. અહીં તમને એબીસીડી ઓપ્શન છે, તો આમાં ચારમાંથી ગમે તે એક સાચું છે. એટલે જે પણ મિત્રો પાઠ ધ્યાનથી ભણ્યા છે એમને ખબર હશે કે તેમને કાળા પાણીની સજા લાગતી હતી તેથી. તો પહેલાનો જવાબ આવશે ડી. ડોક્ટરે કોની જેમ માત્ર સેવાનો ખ્યાલ રાખ્યો? દેશ નેતાની જેમ, લોકસેવકની જેમ, મશીન મિશનરીની જેમ કે મશીનની જેમ? તો ડોક્ટરે અહીં આપણે મિશનરીની જેમ માત્ર સેવાનો ખ્યાલ રાખ્યો, તો સી આવશે, જવાબ આવશે સી. ડોક્ટરને ઈશ્વરનો સંકેત શામાં દેખાયો? તો ડોક્ટરને ઈશ્વરનો સંકેત પોતે છેવાડાના ગામમાં નિમાયા તેથી, ગામમાં વાહન વ્યવહાર ન હતો તેથી, પોતાને રહેવા શેઠનો મેળો મળ્યો તેથી, કે ગામમાં નદી કિનારે હતું તેથી. તો ડોક્ટરને ઈશ્વરનો સંકેત પોતે છેવાડાના ગામમાં હતા નિમાયા એ દેખાયો. સરકારી દવાખાનું ક્યાં શરૂ કરવાનું હતું? સરકારી મકાનમાં, ગામચોરાની ઓરડીમાં, શેઠના મકાનના મેળા પર કે નિશાના મકાન પર? તો સરકારી દવાખાનું ગામચોરાની ઓરડીમાં, એટલે કે બી જવાબ આવશે, શરૂ કરવાનું હતું. દવાખાનામાં લોકોનો જબરો ઘસારો હતો, કારણ કે પ્રતિષ્ઠિત ડોક્ટરની નિમણૂક થઈ હતી. આજુબાજુના ગામમાંથી લોકો આવતા હતા. ગામમાં સૌથી મોટું દવાખાનું હતું કે દવાખાનામાં જવાથી બીમારી એક જ દિવસમાં મટી જતી હતી. પાંચમામાં આપણે જોઈએ કે આનો જવાબ આવશે આજુબાજુના ગામો ગામમાંથી લોકો આવતા હતા, એટલે કે બી જવાબ આવશે. ચલો જોઈએ આપણે આગળ પ્રશ્ન નંબર બે. પ્રશ્ન નંબર બે ની અંદર શું છે? તો પ્રશ્ન નંબર બે ની અંદર વિકલ્પ અરે ખાલી જગ્યા છે. કૌંસમાંથી કોઈ પણ એક સાચો વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા ભરવાની છે.
નદીમાં પાણી ઓસરી જાય ત્યારે ખાલી જગ્યા ચાલી શકે. ગાડું કે ગાંડું? તો ગાંડું ના આવે, ગાડું આવે. કે નદીમાંથી પાણી ઓસરી જાય ત્યારે ગાડું ચાલી શકે. છાપું ન વાંચીએ ત્યાં સુધી ખાલી જગ્યા ખબર પડે કે બહાર શું ચાલી રહ્યું છે. છાપું ન વાંચીએ ત્યાં સુધી શું ખબર પડે કે બહાર શું ચાલી રહ્યું છે? સી ખબર પડે, બરાબર? સી ખબર પડે કે બહાર શું ચાલી રહ્યું છે. સેવા કરવા માટે આથી વધારે ખાલી જગ્યા સ્થળ ક્યાં જડે? સેવા કરવા સારું કરવા માટે આથી વધારે સારું સ્થળ ક્યાં જડે? માથે મીંડું આવે, ટપકું. દવો દવા લેવા લોકોનો ભારે ધસારો, ધસારો, ઘસારો નહીં, ધસારો થતો હતો. આમાં ઘ છે, આમાં ધ છે. પણ આમાં એક શરત, શરત આયરી આવશે, શરણાઈના સવારી, બરાબર? તો અહીંયા આપણે એ પણ પૂરું કરી નાખ્યું. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને લખો. તો અહીંયા ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર હતું, તો અહીંયા સોળ છે એ વિશેષણ છે. આમાં આપણે કહી શકીએ સોળ વિશેષણ છે. તૂટક તૂટક વાતોમાંથી મને જાણવા મળ્યું, તો આમાં વિશેષણ છે તૂટક તૂટક, તૂટક તૂટક વિશેષણ છે. તમે કાલ્પનિક ઘોડા દોડાવો છો, તો એ કાલ્પનિક છે એ વિશેષણ છે, કાલ્પનિક. હરાયું ઢોર પાણી પીએ છે, તો અહીંયા હરાયું છે એ વિશેષણ છે, હરાયું. અને મારો ગભરું જીવ રડી પડ્યો, તો જે ગભરું છે એ વિશેષણ છે. પાઠમાંથી આવતા એક વચન અને બહુવચનના પાંચ પાંચ શબ્દો લખવાના છે. એક વચનમાં આપણે જોયું ગામડું, ખૂણો, દવાખાનું, દર્દી અને શેઠાણી. એવી રીતે બહુવચનમાં લોકો, લુગડા, છોકરા, છાપા અને ઓરડા. આ એક વચન અને બહુવચનની વાત થઈ ગઈ. પ્રશ્ન નંબર પાંચ જોઈએ દોસ્તો, નીચેના પ્રશ્નો ઉત્તર એક એક વાક્યમાં આપો. અહીંયા આપણે પાંચ પ્રશ્નોની ચર્ચા કરીએ કે સરકારે ડોક્ટરની નિમણૂક કયા ગામમાં કરી હતી? મોસ્ટ આઈએમપી પ્રશ્ન, સરકારે ડોક્ટરની નિમણૂક ગંગાપુર નામના ગામમાં કરી હતી. ડોક્ટરે અરજીમાં શી માંગણી કરી હતી? તો ડોક્ટરે અરજીમાં પોતાની નિમણૂક ગામડામાં થાય એવી અરજી માંગણી કરી હતી. ગામથી સ્ટેશન કેટલે દૂર હતું? તો ગામથી સ્ટેશન સોળ કિલોમીટર દૂર હતું. ડોક્ટર જિંદગીમાં ક્યારેય કોના પર બેઠા નહોતા? ડોક્ટર જિંદગીમાં ક્યારેય ઘોડા પર બેઠા નહોતા. ડોક્ટરનો રહેવાનો પ્રશ્ન સી રીતે ઉકેલાયો? ભીખા શેઠે પોતાના ઘરનો મેળો ખાલી કરી આપતા ડોક્ટરનો રહેવાનો પ્રશ્ન ઉકેલાયો. પ્રશ્ન નંબર છ તરફ જોઈએ. અહીં એક ચિત્ર આપ્યું છે, આમાંથી સંયોજકો જુદા તારવવાના છે. એક હતો ચકલો અને એક હતી ચકલી. જંગલમાં એક ઝાડ પર તેમણે માળો બાંધ્યો. એક હતો ચકલો અને અને જે અને છે એ સંયોજક છે, બરાબર? આપણે લખીએ અને પછી જંગલમાં એક ઝાડ પર તેમણે માળો બાંધ્યો. માળો નાનો છતાં, પછી આવશે છતાં સુંદર હતો. પછી જ્યાં, આ બધા સંયોજકો છે જે વાક્યને જોડતા હોય. જ્યાં તેમણે માળો બાંધ્યો હતો ત્યાં, પછી ત્યાં એક હાથી આવ્યો. હાથી એક યા, પછી યા બીજા કારણસર ગુસ્સામાં હતો. તેણે સૂંઢથી ડાળી પકડીને જેવી હલાવી કે, પછી કે આવશે અહીંયા સંયોજકમાં. તરત જ બચ્ચા નીચે પડ્યા. બચ્ચા જેવા જેવા પડ્યા.
તેવા જ મરી ગયા, તેવા જ. ચકલી ગુસ્સે થઈ પણ સંયોજક તરીકે પણ આવશે. હાથી આગળ કરે શું? ચકલીના ત્રણ મિત્રો હતા, લક્કડખોડ, તમરું અને દેડકો. અને ત્રણ મિત્રોને ભેગા કર્યા ને બદલો લેવાનું વિચાર્યું. ને તમરાએ એવું સુંદર ગીત ગાયું કે હાથી મંત્રમુગ્ધ થઈ ગયો કે તેણે આંખો બંધ કરી લક્કડખોદે તક ઝડપીને હાથીની આંખો તીણી ચાંચથી અહીંયા આવશે ને તીણી ચાંચથી ફોડી નાખી. હાથી આંધળો થયો. હાથી જેવો આગળ વધ્યો કે કે દેડકાએ ઢાઉ ઢાઉ શરૂ કર્યું. હાથીને લાગ્યું કે નજીકમાં તળાવ હશે, કે નજીકમાં તળાવ હશે. જેવો અહીંયા આવશે જેવો, બરાબર. તો આ રીતના સંયોજકો આપણે એમાંથી શોધી શોધીને લખી નાખ્યા. અહીંયા સૂચના પ્રમાણે આપણે લખવાનું છે. જોડણી સુધારવાની છે કિલોમીટરની, તો કિલોમીટરની સાચી જોડણી આવી થાય કિલોમીટર. અને પરિચિતની સાચી જોડણી થાય પરિચિત. સમાનાર્થી શબ્દ લઈએ પાણી, પાણી તો જળ થાય, પાણી એટલે જળ, વારી અને જરા એટલે લગાર, થોડું માપનું. મિથ્યાનું વિરોધી થાય મિથ્યા તો સાર્થક, મિથ્યાનો વિરોધી થાય સાર્થક. અને ગરીબાઈ તો શ્રીમંતાઈ, <clears throat> ગરીબાઈનું વિરોધી થાય શ્રીમંતાઈ, બરાબર. હવે જોઈએ આપણે શબ્દ સૌ માટે એક શબ્દ કે કડી ન શકાય તેવું, તેને આપણે કહીએ અકળ. કડી ન શકાય તેવું એને આપણે અકળ કહી શકીએ, બરાબર. અને રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે થાપ ખાવી. થાપ ખાવી એટલે છેતરાવવું. વાક્ય પ્રયોગ આપણે એવો કરી શકીએ કે ભાઈ રાજુભાઈએ રાજુભાઈએ ધંધામાં થાપ ખાધી. રાજુભાઈએ ધંધામાં ભાગીદારો સાથે થાપ ખાધી. દમ નીકળી જવો, દમ નીકળી જવો એટલે એનું આપણે વિરોધી થાય થાકીને લોથપોથ થઈ જવું, થાકીને લોથપોથ થઈ જવું. વાક્ય પ્રયોગ આપણે કરી શકીએ કે લગ્નની તૈયારીમાં રાજુભાઈનો દમ નીકળી ગયો. જો મિત્રો અહીંયા આપણે ગુપ્તદાન પાઠ નંબર બે, પાઠ નંબર બે નું સંપૂર્ણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો પરીક્ષામાં પૂછાય એની તૈયારી કરાવી દોસ્તો આપણે. તમને આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ યસ સર લખીને જણાવજો. અને જે મિત્રો નવા છે એ લોકો, જે લોકો હજુ સુધી વીડિયો પર ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.